ચાલો બાળ મિત્રો, આજે આપણે સૌ સાથે મળીને પ્રાણીઓના નામ જાણીએ. E L E P H A N T elephant એટલે હાથી. L I O N lion એટલે સિંહ. T I G E R tiger એટલે વાઘ. L E O P A R D leopard એટલે દીપડો. B E A R bear એટલે રીંછ. G I R A double F E giraffe એટલે giraffe. D double E R deer એટલે હરણ. G O R I double L A gorilla એટલે gorilla. C A M E L camel એટલે ઊંટ. વાય એ કે યાક એટલે yak. F O X fox એટલે શિયાળ. R H I N O C E R O S rhinoceros એટલે ગેંડો. H I double P O P O T A M U S hippopotamus એટલે hippopotamus. C R O C O D I L E crocodile એટલે મગર. R A double B I T rabbit એટલે સસલું. H O R S E horse એટલે ઘોડો. ડી ઓ જી ડોગ એટલે કૂતરો. પી આઈ જી પિગ એટલે ડુક્કર. G O A T goat એટલે બકરી. સી એ ટી કેટ એટલે બિલાડી.
D I N O S A U R dinosaur એટલે ડાયનોસોર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Maru Bhantar Tv Show.